નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના એક ગામની પરિણીત યુવતીએ ઝેરી દવા પી કરી આત્મહત્યા. મૃતક યુવતી અને પતિને વારંવાર વિધર્મી યુવક દ્વારા વારંવાર ધમકી અપાતા યુવતીએ ઝેરી દવા પી પોતાનું જીવન ટૂંકાવ્યું. સમગ્ર મામલો નસવાડી પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો. પોલીસે ધમકી આપનાર પર ગુનો દાખલ ન કરતા ગ્રામજનોમાં આક્રોશ. પોલીસ અને ગ્રામજનો વચ્ચે તૂતુમેમે. નસવાડી પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી.
મારી છોકરી નિશાણા પહેનાવી હતી, નિશાણા પહેનાવી હતી તો છોકરીનું કીધું કે પેલો સુનિલનો ફોન આવ્યો, જમાઈનો જમાઈનો ફોન આવ્યો. જમાઈએ કીધું કે તમારી છોકરીને જરા કહું કે આવું ને આવું થયું છે. તો છોકરીને કીધું કે બેટા આવું શું કામ કરો છો આવું બધું? પપ્પા મને આવું કહે છે કે અને ધમકી આલીને મને મારી નાખવા કહે છે બેવને. તો મેં કહી દીધું મારી તેને તેને કરતાં ટોફિક કરીને નામ છે એમનું, આપણે તો ખ્યાલ નથી, અમને જોયા બી નથી, પણ ટોફિક કરીને નામ છે. એ એ વ્યક્તિ શું કહે છે કે તમને બેવને મારી નાખીશ, ના અમારે મારી જોડે સંબંધ ના થાય તો તમને બેવને મારી નાખીશ, એવું કીધું છોકરીને. અને પછી તમે કીધું છોકરી બેટા તું આવું કામ કરો છો, આવું કીધું. પણ પપ્પા મારે આવું કહે તો પછી મેં શું કામ એમ. પછી ને એ કહે છે કે તો પછી મેં પહેલાં એ કીધું કે આવું ને આવું થાય છે તો પછી મારી જોડે સંબંધ ના ના બાંધે તો પછી તમને મારી નાખીશ, ગમે તે રીતે મારી નાખીશ.
તમારી છોકરીએ શું પગલું ભર્યું પછી?
મારી છોકરી પછી હું હવે આત્મહત્યા કરી.
તો હાલ તમે પોલીસ સ્ટેશન આવ્યા છો?
પોલીસ સ્ટેશને આવ્યા છે પણ અત્યાર સુધી કોઈ નિરાકરણ આવતો નથી.
પોલીસ શું જવાબ આપે છે?
પોલીસે તો આમ સારું સારું એમ કર્યા કરે છે, પણ અત્યાર સુધીને કોઈ કહેવાય નથી કહેતા.
તમે પોલીસ સ્ટેશન ક્યારથી આવેલા હતા?
અમે સાડા દસના છે.
સવારના?
હા, સવારના સાડા દસના.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે તો પહેલાં પેલો આરોપી તો આરોપી તો એમના ઉપર તો ફરિયાદ દાખલ નહીં, અમે કહીએ આવી રીતે તો એ કરતા જ નથી ને. તો પછી એને આ આ સુનિલ સુનિલ છે અમારા જમાઈ, એની ઉપર એની ઉપર આવશે એવું કહે છે. તો પછી અમારે શું કરવાનું? એ તો નિર્દોષ છે. આ લાલુભાઈ.
શું નામ તમારું?
મારું નામ તારજીભાઈ બિલ, માજી સરપંચ ડોરમાર વસાહત. અમે અમારા સમાજના સરપંચ એવા શેવજીભાઈનો ફાટાથી ફોન આવ્યો કે આપણી દીકરી લાલુભાઈની અત્યારે નિશાણા પરણાવી હતી, એ છોકરીને કોઈક મોમેડન હેરાન કરતો તો એને દવા દવા પીને એક મૃત્યુ પામી ગઈ છે એવું મને કીધું. એને કહેવાથી તો પોલીસ સ્ટેશન અમે તમે નસવાડી આવજો એવું કીધું એટલે હું નસવાડી ખાતે આવ્યો. અમે દસ વાગ્યાના છે આ બધી ઘટનાક્રમ જોઈએ અને સામેવાળો તોફિક તોફિક કરીને છે કોઈ મોમેડન, એ એનું રેકોર્ડિંગ મને પણ સંભળાવ્યું છે. એનું રેકોર્ડ એનું રેકોર્ડિંગ હું સાંભળ્યું છે પોતે કે જો સુનિલ કરીને પેલો નામ છે અમારો જમાઈ થાય છે પેલા લાલુભાઈનો, તો એને કહે કે તારી જે વહુ છે એ મેં રાખવાનો છે, તને કેટલા પૈસા જોઈએ છે એવું બી ચોખ્ખું રેકોર્ડિંગમાં કહે છે. તો આ લોકો આ હાલ સુધી અમારું પોલીસવાળાએ નિવેદન એ એ છોકરીનો પિતા કહે છે અને છોક પેલો એ જે મરનાર વ્યક્તિ છે એનું એ માણસ જે નિવેદન આપે એ સ્વીકારતા નથી, આવું ના થાય ફલાણું ના થાય એવું જ કર્યા કરે છે. અને હમણાં સુધી એફઆરઆઈ હાલ ફાડી નથી. અમે દસ વાગ્યાના છે. આજે મારે એટલું જ કહેવાનું છે સમાજના અગ્રણી તરીકે, કોઈ અન્ય જાતિની કોઈ મોમેડનની છોકરીને અમારા આદિવાસી સમાજના કોઈ અડપલા કરશે તો એ તો તલવારથી મારી નાખશે અમને. તો મારે એક વિનંતી છે કે આદિવાસી છે એને શું ગુનો કર્યો, એને એનું કોલ રેકોર્ડિંગ કાઢો કે ક્યારથી હેરાન કરે છે એ બી તમે તપાસ કરો. અને મરવા માટે મજબૂરી કરી છે તો એ મરી ગઈ છે, એના માટે એને સખતમાં સખત સજા થાય, એ તોફિકભાઈને એને જન્મટીપ તો હું ફાંસીની સજા થાય એવી અમારી માંગણી છે. એવું અમે તમે તમારા કાયદામાં જે આવતી હોય, જે કલમ લગાડવી હોય તમે લગાડો એવું મારે કહેવાનું છે. પણ એ પ્રમાણે આ લોકો અમને તમને અમે તમે કહ્યું એ પ્રમાણે ના ચાલે, અમે અમે કે એ પ્રમાણે ચાલે એવું એવું અમને ઉડાવ જવાબ આપ્યા કરે છે. સવારના અગિયાર વાગ્યાના છે અમે હજુ તો એવું તો તમે ના લેતા હોય તો કંઈ વાંધો નહીં, જે મરવાવાળો મરનાર વ્યક્તિ તો મરી ગઈ છે, પણ કયા બાબતે આ શું છે તમે આખું વ્યવસ્થિત નિવેદન લઈને તપાસણી કરીને પછી એને સામે એનો વ્યક્તિ છે કે શું કરવા તમે આ આ બાબત તમે કરો છો કે પેલા પાસે મેં મારે રાખવાની છે એને મારે રાખવાની. હવે અમારી દીકરી કોઈક અન્યને પરણાવી હોય તો એ કેવી રીતના રાખે પેલી બાજુ એ મોમેડન? શું એમને નથી મળતી દીકરીઓ એમના સમાજની? તો અમારા સમાજની દીકરી પર પડે છે. હવે અમને બીજું કશું જોઈતું નહીં, ન્યાય જોઈએ છે. અને જો નસવાડી પોલીસ સ્ટેશનમાં અમે સવારના દસ વાગ્યાના છે, અત્યારે સાડા છ વાગ્યા છે, ત્યાં સુધી અમને ન્યાય મળ્યો નથી અને અમારા સમાજની દીકરી મરી ગઈ છે. પોલીસ ત્યાં સરકારી દવાખાનામાં એની લાશ પડી રહી છે, એની અમે શું કરીએ? તો અમારે એટલી જ વિનંતી છે કે કાયદા રહે, કાયદા મુજબ એ તૌફિકભાઈને સખતમાં સખત સજા થાય એવી મારી નમ્ર વિનંતી છે. હું આ મારી સમાજ વતી અને તમામ નાગરિકો વતી અમને એક જ એક જ આશા છે કે અમને આદિવાસીઓને ન્યાય મળવા જોઈએ. એટલી જ મારી વાત કહીને વિરામ આપું છું.